તો મિત્રો, મારા સસરાએ અમારા ટેરેસ ઉપર વાડી ઊભી કરી છે. હું તમને વન બાય વન બતાવું. આ એમને એમ ઝાડ છે, આ તો મેં વાવેલું હતું. અને આ જે છે ને નીચે, એ મારા નણંદ ગામડેથી લાવ્યા હતા, એમાં બહુ મસ્ત ફૂલ આવે છે. આ શું છે એ મને કાંઈ ખબર નથી, આગળ હું તમને બતાવું. આ લીંબુડી છે, લીંબુડી બહુ મોટી છે. હા, અહીંયા બતાવો, આ ફૂલ આવ્યું છે, જુઓ લીંબુડીમાં. અહીંયા છે, અહીંયા છે, પછી અહીંયા લીંબુય છે, જોઈ રહ્યું. આ લીંબુ છે, એ અંદર છે એટલે વ્યવસ્થિત નહીં દેખાય. આ અહીંયા લીંબુ છે, અહીંયા બીજા બધા લીંબુ એટલા છે અને ફૂલે આવેલા છે, બહુ બધા ફૂલ છે જો અંદર, એટલે ટૂંક સમયમાં આવશે. પછી અહીંયા છે ને આ તુરિયાનો વેલો છે આયરો આ. અને આ શું છે મને ખબર નથી. આ બધું તો એમને એમ શોખથી છે. અહીંયા પુદીનો છે. ત્યાર પછી આમાંય પુદીનો છે. આની અંદર છે મીઠો લીમડો, આ મને બહુ ગમે. અહીંયા આની સુગંધ જ એટલી મસ્ત આવે. અહીંયા છે પુદીનો, હમણાં અમે કાપી લીધો છે એટલે તમને ઓછો દેખાશે. પછી અહીંયા છે રીંગણી, આ છે રીંગણી. અને આ શું છે ને એ મને ખ્યાલ નથી. અહીંયા આ વાઢિયું લસણ છે, આમાં છે ચીબડાનો વેલો, આ એમ જ શોનું છે. અને આ છે બોન્સાઈ. બોન્સાઈ આ મારા મામાજીની દીકરી છે, એને ત્યાંથી અમે બોન્સાઈ લાવ્યા હતા અને બહુ મસ્ત એમાં ફૂલ આવે છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી આવો, આ છે ને કંઈક ફ્રૂટનું નામ તો મને અત્યારે નથી ખબર, ફ્રૂટ છે. અને અહીંયા આ જે પાન તમે જુઓ ને એ મને બહુ ગમે છે. તિલક તુલસી છે. પછી આગળ મેં બતાવ્યું હતું ને મારા નણંદ લાવ્યા હતા એ આ છે ને શિયાળામાં બહુ મસ્ત આની અંદર ફૂલ આવે. અને તુરિયાનો એક બીજો વેલો અહીંયા છે. હા, બહુ મોટો વેલો છે આ. અને આ અહીંયા એલોવેરા છે, કોઈને જોતું હોય તો લઈ જાજો. બહુ બધું એલોવેરા છે, જો અહીંયા બતાવું તમને, બહુ બધું છે. કોઈને માથામાં નાખવું હોય કે આ તો સ્કીન ઉપર લગાવવું હોય તો લઈ જઈ શકો છો. આટલી મોટી વાડી છે ને હવે આવી ગયો છે અહીંયા વરસાદ, એટલે અમે વિડીયોનો એન્ડ અહીંયા જ કરી દઉં છું.